નમસ્કાર, G9 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ TRP ગેમ ઝોન કાંડની ચાર્જશીટ રજૂ કરાઈ છે. છેલ્લા 2 માસથી તપાસ શરૂ હતી ત્યારે ગેમ ઝોનમાં આગનું મુખ્ય કારણ ફોર્મની સીટો, ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનમાં લાકડા અને પ્લાસ્ટિકનો ઉપયોગ હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. આપને જણાવી દઉં કે આ મામલે 15 આરોપીઓની ધરપકડ થઈ છે અને 365 સાહેદો સાક્ષી બન્યા છે. 1 લાખ પેજથી વધુની ચાર્જશીટ રજૂ કરાઈ છે. એસીબી પાસેથી માહિતી લેવામાં આવી અને કોર્પોરેટરની ભલામણ બાબતે નિવેદન પણ લેવામાં આવ્યું. સાહેદો કામગીરી કરનાર જ્યુડિશિયલ કન્ફેશન લીધા. રિપોર્ટ આવે એ નામદાર કોર્ટને મોકલવામાં આવશે. 10 વર્ષ સુધીની સજાની કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે, ત્યારે કાગળોના પુરાવા આધારે સાક્ષી બનાવવામાં આવ્યા. 3થી 4 મિનિટમાં આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું. સાગઠિયાને ડિમોલેશન ન કરવા બાબતે ગુનાહિત પ્રવૃત્તિ હોય તેમ જણાયું હતું.
રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર TRP ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો તે આગના બનાવ અનુસંધાને ત્યાં 304, 308 તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા 2 માસથી ચાલતી હતી. આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ 15 અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો, પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ, પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો. આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ 27 લોકોના દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને 15 આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો, ચલાવનારા માલિકો, સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટોટલ આપણે 365 જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે 30થી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે, જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને 1 લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છીએ.
સાહેબ, ખાસ કરીને જે એક આરોપી છે પ્રકાશ હિરણ, તેમનું મૃત્યુ.
થયું હતું. આ બાબતે આગળ શું તપાસ કરવામાં આવી? એમના પરિવારની, એમની બેંક ડિટેલની કોઈ કાર્યવાહી?
આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ the main સંચાલક જે છે પ્રકાશ હિરણ, તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખે આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ આ કેસની અંદર નિમણૂક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા પણ જે આરોપીઓ, જે આપણા સંચાલકો છે તે લોકોના બેન્કિંગ વ્યવહારો, ટ્રાન્ઝેક્શન્સ, IT returns જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય, જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય તેનું ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતાં આપણે રજૂ કરીશું.
સર, આપણે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનું નિવેદન લીધું.
જી
એમણે એમ કીધું કે મેં ભલામણ કરી હતી, એવી એમણે કબૂલાત પણ આપેલી છે.
જી જી
સામે સાગઠિયાએ એસીબીમાં એવું કીધું છે કે મેં આમાં ડિમોલિશન ન કરવા માટે પૈસા લીધેલા છે.
જી.
તો ગુનાહિત તો સીધું એમ એ બંનેની વાતમાં આવે છે, તો હજી સુધી રામાણી કે એની સામે કોઈ કાર્યવાહી ન થવાની?
એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં આવ્યું છે એ મારા ખ્યાલથી આપના જ ન્યૂઝપેપરની અંદર અમારા ધ્યાન પર આવેલું હતું કે ભાઈ એણે એવું કર્યું છે. એ બાબતે એસીબી પાસેથી માહિતી માગવામાં આવી છે, જેમાં એસીબીમાં આ બનાવને લઈને મેં પૈસા લીધેલા છે એ પ્રકારનું નિવેદન નથી. એની અંદર એવું નિવેદન છે કે મેં અનેક પ્રકારના આ બધી જે વસ્તુઓ જે છે તેની અંદર અનેક જગ્યાએથી અમારા આ પ્રકારનું ચાલુ હતું, એ દરમિયાન મને ખ્યાલ નથી કે ભાઈ ક્યાંથી શું કર્યું, ક્યાં આવ્યું, એ પ્રકારેનું છે. અને બીજી વસ્તુ કે જે એક પર્ટિક્યુલર કોર્પોરેટર બાબતે જે મીડિયાના મિત્રો દ્વારા તેઓનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને ભલામણ બાબતની વાતચીત કરેલી છે, તો એ બાબતે તેમણે જે ભલામણ કરી તે બાબતનું આપણા દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું છે અને આગળ જતાં એમાં કંઈ ગુનાહિત જણાય છે કે કેમ એ બાબતની વિગતવાર તપાસ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ જ આ ચાર્જશીટ આપણે કરેલું છે.
ચાર્જશીટની અંદર પુરાવા કયા કયા મુખ્ય લેવામાં આવે છે જેથી કરી આરોપીઓને છુટકારો ન મળે?
ચાર્જશીટની અંદર એક તો આપણે છે ખાસ કરીને નજરે જોનાર સાહેદો જે છે અને તે ઉપરાંત જે ત્યાં કામગીરી કરનાર જે અમુક વ્યક્તિઓ હતા, હેલ્પર્સ હતા, તેઓના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન્સ લીધેલા છે. અને તે સિવાય જે ફેક ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ્સ જે બન્યા છે તો તે ડોક્યુમેન્ટ્સ જે લોકોની હાજરીમાં બનેલા છે તે લોકોના પણ આપણે જ્યુડિશિયલ કન્ફેશન, એનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે હતું એમાં એનો મહત્તમ ઉપયોગ થયો હતો, જેના કારણે આગ એ ત્યાં ઝડપથી ફેલાણી હતી. અને આ બધા જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે, અને આપણા જે પર્ટિક્યુલર કેસમાં પણ એવું જ છે કે જેમાં પતરા જે છે એ પતરાની વચ્ચે આ ફોમ શીટ મૂકીને એનો એક ઇન્સ્યુલેટર તરીકે ઉપયોગ થયેલો છે, જેના કારણે અંદર તો કુલિંગ રહે પણ સામે એ ફોમ જે છે એ બહુ ઝડપથી આગ પણ પકડી લેતું હોય છે, એટલે આગ એટલી ઝડપથી ફેલાયેલી છે.
સર, આમાં કોઈ પેટ્રોલ કે ડીઝલનો અંદર જથ્થો હોવાની વાત હતી, એવું
પેટ્રોલ કે ડીઝલનો જથ્થો અંદર ક્યાંય મળ્યો નથી. એમાં એફએસએલના રિપોર્ટમાં પણ એવું કંઈ આવતું નથી અને આપણે જે તપાસ કરી, જે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી, એમાં પણ ક્યાંય અંદર પેટ્રોલ કે ડીઝલનો જથ્થો હતો એવું કંઈ ધ્યાન પર આવેલું નથી.
સર, પોલીસે જે મંજૂરી આપી છે ટિકિટ બુકિંગની આપેલી છે, તો લાયસન્સની જે વાત હતી, તો સર એવું ક્યારે પછી ચેક થયું છે કેટલી ટિકિટ લઈ રહ્યા છે, કોઈ ચેક કર્યું હોય એનાથી વધારે લે છે, ઓછું લે છે, એવું કોઈ તપાસ કરેલી સ્થાનિક પોલીસ દ્વારા?
લાયસન્સ નહીં આપ્યું હતું.
પોલીસ દ્વારા જ્યારે કોઈ પણ પ્રકારનું બુકિંગ લાયસન્સ આપવામાં આવે છે ત્યારે કોઈ પણ જગ્યાના જે છે એ રેટ્સને એવું બધું જે ફિક્સ કરવામાં આવતું હોય છે અને આ બનાવ જે બન્યો એ બનાવ કઈ રીતે બન્યો એ આપણી આ તપાસનો વિષય હતો. એટલે તેની અંદર અન્ય આ પ્રમાણેની તપાસ જે છે એ અમારો તપાસનો વિષય નથી.
સર, આપણી શરત ભંગ થતી હોય માનો કે.
અને એની અંદર હું આપને એ જ જણાવી રહ્યો છું કે આ જે તપાસ, આ જે બનાવ જે બન્યો એ બનાવ જે બનેલો છે એ અન્વયે કઈ રીતે બનાવ બન્યો, એમાં શું શું ક્ષતિઓ રહી ગઈ, કઈ જગ્યાએ નિષ્કાળજી રહી ગઈ, એ આપણી આ તપાસનો વિષય છે. એટલે આ જે પ્રેસ કોન્ફરન્સ પણ એ જ લગતની વિશેષમાં રહેશે.
સર, તપાસમાં જે ગેમ ઝોનના જે માલિકોને જે સંચાલકો છે તો એમની બેદરકારી જણાય એવી છે કે ક્રિમિનલ નેગ્લિજન્સી જણાય એવી છે અત્યાર સુધી તપાસ?
આપણી જે તપાસ છે તેની અંદર જે ગુનાહિત બેદરકારી જેની જેની જણાણી છે તે લોકો વિરુદ્ધ જ આપણે ચાર્જશીટ કરેલું છે.
સર, એક્ઝેક્ટલી માનો કે આ સાગઠિયા છે તો એની આમ ગુનાહિત બેદરકારી શું ગણી શકાય અમને આમ માનો?
આપને એ જે છે વિગતવાર ડિટેલ્સ જે છે એ ભવિષ્યમાં અમે તમને આપીશું. અત્યારે આપણે જે ચાર્જશીટ કર્યું છે એમાં જે ચાર્જશીટને લગત જે છે એ આપણે માહિતી આપી શકીશું. એક એક વ્યક્તિઓના રોલ વિશે વિસ્તૃત છણાવટ આપણે
પણ પર્ટિક્યુલર સાગઠિયાનું માનો કે કહીએ તો, કારણ કે આપણે એમ કહીએ છીએ કે પોલીસની આમ નથી ઓલું, તો સાગઠિયા તો એક વહીવટી અધિકારી હતા, તો એની સીધી ગુનાહિત બેદરકારી આપણે શું કન્સિડર કરીએ છીએ?
એ આપણે અગાઉ પણ જ્યારે પણ પ્રેસ નોટ્સ આપેલી છે એ તમામ પ્રેસ નોટ્સની અંદર આપને આ માહિતી આપેલી છે કે એની અંદર કઈ રીતે ડેમોલિશન માટેની નોટિસ અપાયા બાદ જે ડેમોલિશન નથી કરવામાં આવ્યું અને એ અન્વયે જે કંઈ પણ અમુક કાગળો જે છે એમાં ફ્રોડિંગ કરવામાં આવ્યું છે અને એ અન્વયે આપણે કલમોનો ઉમેરો કરીને તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરેલી છે.
ડન.
ઓકે.